Ahmedabad ના હાટકેશ્વર બ્રિજને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દોઢ વર્ષ બાદ હાટકેશ્વર બ્રિજને તોડી પાડવામાં આવશે. એ બ્રિજ કે જેના કારણે અનેક લોકોમાં ભય હતો, કારણ કે બ્રિજમાં એટલા ખાડા હતા, ભ્રષ્ટાચારથી બન્યો હતો એ બ્રિજ, એવા સવાલો પણ થયા હતા કે જે બ્રિજ હાટકેશ્વર બ્રિજ કે જેને હવે દોઢ વર્ષ બાદ તોડી પાડવામાં આવશે. સંવાદદાતા રીમા દોશી અમારી સાથે લાઈવ જોડાયા છે. રીમા, હાટકેશ્વર બ્રિજને આખરે દોઢ વર્ષ બાદ જેની સૌ કોઈને રાહ હતી, હવે દિવસ આવશે કે તોડી પાડવામાં આવશે. હવે આગળ કોને ટેન્ડર આપવામાં આવશે, શું પ્રક્રિયા રહેશે?
ચોક્કસથી જે માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે, હાટકેશ્વર બ્રિજ કે જેને દોઢ વર્ષ પહેલા 15 એપ્રિલ 2023ના રોજ તોડી પાડવાનું કમિશનર દ્વારા સત્તાવાર જાહેરાત કરાઈ હતી, ત્યારે હવે આ બ્રિજને આગામી દિવસોમાં તોડી પાડવામાં આવશે. અત્યાર સુધી 4 વખત ટેન્ડર પ્રક્રિયા જે છે તે થઈ ચૂકી હતી. પહેલી બે વાર છે તે કોઈ નહોતું આવ્યું, ત્રીજી વખત સિંગલ બિડર હતા, પરંતુ હવે ચોથી વખત પણ જ્યારે સિંગલ એટલે કે એક જ કંપનીએ રસ દાખવ્યો છે ત્યારે 52 કરોડની અંદાજિત રકમ છે તે તેમના દ્વારા મૂકવામાં આવી છે બ્રિજને તોડવાનો અને તેની સાથે જ નવો બનાવવાનો. એટલે હવેની વાત એ છે કે હવે કોર્પોરેશન છે તે તેમની સાથે નેગોશિએટ કરશે જે રકમ આવી છે તેમાં, અને ત્યારબાદ જો બધું સમૂળતું થયું તો ચોક્કસથી આ બ્રિજને તોડી પાડવામાં આવશે. સામાન્ય રીતે પ્રક્રિયા પણ એવું જ હોય છે કે બે વાર સિંગલ બિડર આવે તો બીજી વખત જે આવ્યા છે તેમને આપી દેવામાં આવતું હોય છે. એટલે ચોક્કસથી આ વખતની વાત એવી છે કે હવે જ્યારે સિંગલ બિડરે રસ દાખવ્યો છે તો હવે આ બ્રિજ છે જેને આગામી દિવસોમાં તોડી પાડવામાં આવશે. પરંતુ અહીંયા વાત એ છે કે 5 જ વર્ષની અંદર આ બ્રિજ છે જેની અંદર ગાબડા પડ્યા હતા, અનેક વખત સમારકામ પણ થયું હતું, પરંતુ તેની ગુણવત્તા છે જે ખૂબ જ હલકી પુરવાર થઈ હતી. ત્યારે તેને લઈને અનેક કંપનીઓની સામે પણ બ્લેકલિસ્ટ કરાઈ છે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરતી કંપની સાથે જ અજય ઇન્ફ્રા કે જેમણે આ બ્રિજ બાંધ્યો છે. એટલે હવે મહત્વની વાત એ છે કે કોર્પોરેશન સત્તાવાર રીતે આગામી દિવસોમાં જાહેરાત કરશે, પરંતુ હવે આ ભ્રષ્ટાચારનો જે બ્રિજ છે હાટકેશ્વર બ્રિજ કે જેને તોડી પાડવામાં આવશે.
રીમા, સવાલ એ થાય કે દોઢ વર્ષનો સમય લાગ્યો.
ચોક્કસથી મેં કહ્યું કે ટેન્ડર પ્રક્રિયાથી આગળ ચાલતું હોય છે. પ્રથમ વખત ટેન્ડર પડ્યું, કોઈ કંપનીએ રસ ના દાખવ્યો. બીજી વખત જ્યારે ટેન્ડર પડ્યું કોઈ કંપનીએ રસ ના દાખવ્યો. ત્રીજી વખત જ્યારે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું ત્યારે માત્ર એક જ કંપનીએ રસ દાખવ્યો. એટલે એ પ્રક્રિયા જે છે તે ખૂબ જ લાંબી ચાલી, તે કહેવું ખોટું નથી, કારણ કે દોઢ વર્ષ જેટલો સમય થઈ ચૂક્યો. આસપાસના અનેક લોકો અને સાથે જ જો વાત કરીએ તો વડોદરા બોમ્બેનો જે એક્સપ્રેસ હાઈવે છે તે પણ ત્યાંથી પસાર થાય છે, અનેક વાહન ચાલકો હોય છે, મોટા પ્રમાણમાં બસો પણ ત્યાંથી પસાર થતી હોય છે. એટલે લોકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. પહેલા જ્યારે બ્રિજ બન્યો ત્યારે પણ હાલાકીઓ ભોગવી અને હવે આ બ્રિજ છે જે ઉપયોગમાં નથી આવતો ત્યારે પણ ભોગવી રહ્યા છે. અને હવે ત્રીજી વખત જ્યારે આ બ્રિજ તૂટશે અને નવો બનશે એટલે એ પણ અંદાજે 2 વર્ષનો સમયગાળો છે જે લોકોને ભારે હાલાકી ભોગવવી પડશે. પરંતુ હવે આખરે આગામી દિવસોમાં ચોક્કસ આ મામલે નિર્ણય લેવાઈ જશે કે હાટકેશ્વર બ્રિજ તૂટશે.
બિલકુલ, આભાર રીમા સમગ્ર વિગતો બદલ. ત્યારે આખરે હવે હાટકેશ્વર બ્રિજને તોડી પાડવામાં આવશે અને નવો બનાવવામાં આવશે.